અઠવા ઝોન વિસ્તારમાં આવેલ ભરથાણા ગામમાં રોડ તથા શહેરી વિકાસ વિભાગની ટીમ દ્વારા રોડ ખુલ્લો કરવાની કામગીરી આજ રોજ હાથ ધરાઈ હતી.
આજરોજ સુરત મહાનગરપાલિકાના સાઉથ વેસ્ટ અઠવા ઝોન વિસ્તારના રોડ તથા શહેરી વિકાસ વિભાગ દ્વારા સંયુક્ત રીતે આજરોજ તારીખ 30 જાન્યુઆરી 2025ના રોજ TP 13 Vesu Bharthana final plot number 158 તેમજ ફાઇનલ પ્લોટ નંબર 73ની વચ્ચે આવેલા 12 મીટર પહોળાઈ ધરાવતા ટીપી રસ્તાને આજરોજ સોસાયટી રસ્તા પૈકીની જગ્યામાં નડતરરૂપ દબાણને દૂર કરી આજરોજ રસ્તો ખોલવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આજ દિન સુધી ડ્રાફ્ટ ટીપી સ્કીમ અંતર્ગત તેઓ દ્વારા સોસાયટીમાં વપરાશ કરી રહેલ હતો, પરંતુ પ્રિલિમિનરી ટીપી સ્કીમ અંતર્ગત થયેલ ફેરફારને આધીન આજરોજ રસ્તાની ખોલવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. સોસાયટી દ્વારા અત્યાર સુધી કોઈપણ વિરોધ દર્શાવેલ નથી. તેમજ આજરોજ ટીપી સ્કીમ અંતર્ગત રોડના માર્કિંગ તેઓને આપી અને શાંતિપૂર્વક રોડ ખોલવાની કામગીરી કરવામાં આવી રહી છે.